આજ રોજ તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ આજે કામદાર ભાઈઓ આવેલા છે હકની વાત ઓફિસ અને કામદાર એકતા સંગઠનની ઓફિસ પર. આ કામદાર ભાઈઓ એમનો પ્રોબ્લેમ લઈને આવ્યા છે. એ લોકોનું કહેવું એવું છે કે એ ત્રેવીસ વર્ષથી એક જગ્યા પર નોકરી કરે છે, તેમને સરકારી રૂલ્સ પ્રમાણે પગાર મળતો નથી અને તેમને બે હજાર દસની અંદર તેમને કોર્ટમાં કાર્યવાહી પણ કરી હતી અને તેનું કંઈ નિરાકરણ આવ્યું નથી અને તેમને વધારો કંઈ મળ્યો નથી. એમને સમાધાનમાં સમાધાન કર્યું નથી, એના કારણે આ લોકોને કંઈ એમને વધારો મળ્યો નથી. બીજા એમના જે મિત્રો હતા એમને સમાધાન કર્યું એટલે એમને વધારો મળ્યો છે. તો આ ભાઈ જે છે કામદાર, એ આપણી ઓફિસ પર આવ્યા છે અને એ ન્યાય માગવા આવ્યા છે, તો આપણે જરૂરથી એમને ન્યાય અપાવીશું. સો ટકા આપણે એમને મદદ કરીશું. છેલ્લે આપણે લેબર કમિશનર પાસે જવાનું થશે તો પણ જઈશું અને એમને ન્યાય અપાવવા આપણે તૈયાર છે. તો શું છે નામ તમારું, બોલો.
મારું નામ કમલેશ ફતેહસિંહ સોલંકી, નંદેશીમાં સુપર કેમિકલ ઇન્ડસ્ટ્રી કંપનીમાં નોકરી કરું છું બે હજાર ત્રણથી. અને અમારે જે યુનિયન ચાલતું હતું એમને સમાધાન કર્યું, એમને પર ડેના પચાસ રૂપિયા વધારે આલે છે બે હજાર સત્તરથી, અને અમને જે લઘુત્તમ વેતન ધારા મુજબ ચૂકવાય છે.
ચૂકાતું નથી, ચૂકાતું નથી એવું બોલો.
હમ. ચૂકાતું નથી.
અને તમે કેટલા વર્ષથી નોકરી કરો? ત્રેવીસ વર્ષ.
અમે ત્રેવીસ વર્ષથી.
તો બીજા તમારા મિત્રો છે એમને વધારે પગાર મળે છે અને તમે પરમેનન્ટ છો કે?
આ વધારે મળે છે. પર પરમેનન્ટ છે.
તો તમારો કેટલો અત્યારે ટોટલ મહિનાનો પગાર આવે છે?
મારે પર ડેના ચારસો નેવ્યાસી રૂપિયા.
હા, તો મહિને કેટલો આવે છે? છવ્વીસ દિવસ
એટલે છવ્વીસ દિવસ એટલે બધું કપાતો અમારે સાડા દસ જેવું આવે છે.
બરાબર છે. તો તમે આ જે લીગલ પ્રોસેસમાં આપણે કરવાનું હોય તો તમે કરવા તૈયાર છો? તમારા હક માટે તમે લડવા તૈયાર છો ને?
અમે અમારા હક માટે લડવા તૈયાર છીએ.
હા, જો તમે તમારા હક માટે લડવા તૈયાર હોય તો અમે પણ તમારે તમને પૂરેપૂરો સપોર્ટ કરીશું, જેથી કરીને કામદારોને કંઈ બી પ્રોબ્લેમ હોય તો અમે સપોર્ટ કરવા તૈયાર છે. તમે જ્યારે પણ ફોન કરીને આવો કે ભાઈ અમારે આ પ્રોબ્લેમ છે તો અમે તમારી સાથે જ છીએ, બરાબર? તો હવે આપણે વાત કરવાની એ રહી છે કે આ લોકોનો જો પ્રોબ્લેમનું સોલ્યુશન ફોન દ્વારા કરીશું અને નહીં થાય તો આપણે લીગલી પ્રોસેસ કરવા આપણે તૈયાર છે. તો કંપની આ વિડીયોના માધ્યમથી કંપનીને હું જણાવવા માગું છું કે જ્યાં પણ આ વીડિયો જોવાતો હોય તો વિડીયોના માધ્યમથી એમને હું જે માહિતી આપવા માગું છું કે તમે આ લોકોને જે આપવાનું હોય તે આપી દો, નહીં તો કાયદેસરની કાર્યવાહી કરીને લીગલ પ્રોસેસ કરીશું, તેની નોંધ લેવી.
બરાબર.